વધે હજી તો પાણી તો વધવામાં જ છે હજી પાણી. પાણી
પાણી એટલું આ કેમ જાય?
હમ.
એટલું પાણી જાતું બાપુ જોવા યાર.
ઓલા ખાડો ક્યાં છે? ક્યાં ગયા?
આમાં દરી ગયા. એક કરજો લાઈક, રાવલમાં ફૂલ પાણી આવી ગયું.
ઓહો, આ બાજુ તો બહુ વધારે જાય હો પાણી. હવે તો આવે આ તો જો આ આ તો આખો ખટારો મૂક્યો ને તોય તણાઈ જાય.
ઓલા વયા આવે એનું.
હા હા, એ એ ના, એ નથી બીજો.
એ નથી.
હલે મગર તણાઈ જાની,
હા, મગર તણાઈ જાય હો.
તણાઈ જાની. તા મગર હ તણાઈ ની. ઈ જ છે કે બીજો નહીં ને.
હા, ઓલા બીજો એલા કે હેર છે.
આ બે માણસો હલવાના હતા, એને લેવા આયા જો. હાલો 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 હાલો, નીકળો નીકળો, ગાયે ગા ફટાફટ. એ અંદર ન જતા, આમ અંદર ન જતા હો, આ બહુ તાણા,
મોટરસાયકલ એનું જ છે, ઓલું મોટરસાયકલ એનું જ એનું જ છે.
આ બાજુ બહુ નહીં જવાનું.
હા હા, જાવા દે ને ભાઈ. હા, ગગી ઓલી પર વહી રહેજો આમાં.
એમણે વૈરા આ ન જાય
હા,
જો કર્યું મારી નહીં રે તો હવે.
આમાં વયો જાય હો, પાછો કાઢો ઓફો લાગીએ. પેલા વરસાદ આ મોબાઈલ જપી ગયો.
ના. હાલ.
ડાયો ભંગાર ભંગાર નો મૂલી નો બધે મૂકી મુલા સડી ગયો કોક. બે વાગી ગયા.
તો ચાલો મિત્રો, જે હલવાના હતા તે માટીઓ બે આવી ગયા બારોબાર. તો હવે નીકળીએ બધા, હવે જોખમથી બહાર છે ભાઈ બંધો, બે નીકળીએ હવે બારોબાર. હાલો હાલો નીકળો, ઘર ભેગી ના થાવ.
પેલા મોબાઈલ બતાડે લે.